રાજકોટના કોઠારિયા સોલવન્ટ વોર્ડ નંબર 18માં આવેલ સોલવન્ટ ફાટકથી સીતારામ સોસાયટી અને આરએમસી પાણીના ટાંકા પાસે આવા નળ કનેક્શનના વાલ, જે નળ આપવા માટે વાલ ખોલવાના ઢાંકણા ન ભંગાણ આરએમસીની ઘોર બેદરકારી થોડોક સમય પહેલા આવ્યા હતા. આ બનાવ પણ માટે વધારે સિમેન્ટ ઓછી નાખેલી હતી. જો આવું જ કામ કરવામાં આવશે તો જવાબદારી કોની રહેશે? નથી કોઈ અધિકારી જોવા આવતા કે નથી કોઈ કોર્પોરેટર જોવા આવતા કે વિસ્તારમાં શું છે કે નહીં. ભાજપની કાર્યાલય પાસે પણ આવા જ ઢાંકણા તૂટેલ દેખાય છે. મેઇન રોડ ઉપર જો વાહન અને અનેક જનતા રોડ ઉપર હાલીને જાતા હોય, જો આમાં કોઈ બનાવ બને તો જવાબદારી કોની રહેશે? તે જનતા મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એક મહિનાથી આવી પોઝિશન છે. અહેવાલ પ્રવીણ મેર.